શ્રીમદ ભાગવત આપણને મળ્યું છે વાલા ભક્તો. કેટલા આપણે સત્કર્મનું ભાથું લઈને આવ્યા હશું, ત્યારે આજે આપણને ભગવાન ઠાકોરજીએ પોતાની કથામાં, પોતાની આ દિવ્ય સભામાં આપણને બેસવાનો અધિકાર આપ્યો છે. નહીં તો હમણાં આપણે પોથીયાત્રા કરીને આવ્યા ત્યારે રોડ ઉપર ક્યાંય માણસ એટલે કે વસ્તી હમાતી નહોતી, અને તમે અત્યારે આટલા બેઠા છો. કેમ? ઠાકોરજીએ નક્કી કર્યું હતું મારા પહેલા દિવસની કથાના આટલા લોકો જ અધિકારીઓ બનવા જોઈએ. અને કથામાં તમે એમ માનો છો કે તમે કથામાં આવો છો? ના, કથામાં તમે આવતા જ નથી. કથામાં તો મારો ઠાકોરજી તમને અહીંયા આવવા દે છે. બાકી ઘણા લોકો એવા હશે કે જે 7 દિવસની કથા દરમિયાન અહીંયા સુધી આવશે, હાલો હાલો ઢીમામાં કથા છે, ઢીમામાં આવશે પણ બહાર બધો મેળો ફરશે, કથામાં નહીં પહોંચે. તુલસીદાસજીના બે શબ્દોને યાદ કરવા ગમે છે. સકલ પદાર્થ હે જગમાહી,
ભાગ્ય વિના નર પાવત નાહી.
આ સંસારમાં બહુ બધા પદાર્થો છે. તુલસીદાસજી કહે છે સકલ પદાર્થ હે જગમાહી. બહુ બધા પદાર્થો છે, પરંતુ મળે કોને? તો કહે ભાગ્ય વિના નર પાવત ના. આપણી સંતવાણી લખે છે કે જિસકા જીતના જિસકે ભાગ્ય મેં લિખા વહી પાતા હૈ. જેના ભાગ્યમાં જેટલું લખ્યું છે એટલું પામે છે. તો ઘણા લોકો આ વાતને અવળી લઈને બે આપણા ભાગ્યમાં લખ્યું તો મળી જાય. અરે પણ એમાં લખ્યું હોય પાછું પુરુષાર્થથી મળે. તારા ભાગ્યમાં તો છે જ, પણ સાથે પુરુષાર્થ કરવો પડે છે. તારા હાથની અંદર એક હીરાનો એક પથ્થર આવી જાય છે, એ પથ્થરની અંદર હીરો છે જ, પણ એ હીરો તારા હાથમાં ક્યારે આવશે? જ્યારે તું એને એરણ ઉપર ઘસીશ ત્યારે.
ઘસાયા વગર ચમક ન મળે. એમ આ સંસારમાં પુરુષાર્થ કર્યા વગર ક્યારેય સારા ફળ ન મળે. તો બહુ બધા પદાર્થો આ સંસારમાં રહ્યા છે. પ્રભુએ આપણને આજે આ ભાગવત જેવો પદાર્થ આપ્યો, એ પ્રભુની અતિ કૃપા આપણા પર વરસી છે. ભગવાન કૃપા કરે ને વાલા ભક્તો, તો માણસનો અવતાર મળે. ભગવાનનો અનુગ્રહ થાય તો માણસનો અવતાર મળે, પણ પ્રભુની અતિ કૃપા થાય તો પ્રભુની કથા મળી જાય. અતિ હરિ કૃપા જાહિ પર હોઈ, પાવ દે એહી માર્ગ સોઈ. જેના ઉપર ભગવાનની અતિશય કૃપા વરસે એવા લોકો આ કથામાં આવીને બિરાજમાન થાય છે. નહીં તો ઘણા લોકોને ખબર છે ને, આસપાસનું લગભગ પરણનું એવું નહીં હોય કે જેને ખબર નહીં હોય કે અહીંયા કથા છે. આવું છે? ખબર છે ને બધાને કથા છે, અહીંયા ઉત્સવ છે, બધાને ખબર છે. પણ લોકો શું નક્કી કર્યું હોય, 8 તારીખે ચાલુ થાય છે, આપણે તો 2-4 દિવસ પછી જવું છે, બરોબર જામે ને તઈ. મને એ જ ન સમજાય કે આ થોડું દહીં મેળવું છે, જામવાનું છે, આ જામ્યું એટલે તો થઈ છે, નકર થોડી કથા થાય અહીંયા. આપણું ભાગ્ય જામ્યું છે. પ્રભુએ આપણને આજે કૃપા કરી અને આટલો સદગ્રંથ, આટલું સુંદર વાંગમય સ્વરૂપ જેના સાનિધ્યમાં બેસવા માટે અધિકારી બનાવ્યો. વર્ષો વયા જાય, અરે વર્ષો નહીં જન્મો વયા જાય તો ભગવાનની કથા ભાગ્યમાં ન હોય તો ન મળે. આજ ઠાકોરજીએ કૃપા કરી આપણને આટલો સુલભ ગ્રંથ પ્રાપ્ત થયો. મારે તો તમને એટલું કહેવું છે વાલા ભક્તો, પ્રભુએ આટલી કૃપા કરી છે તો 7 દિવસ કદાચ વ્યવહારિક કામ છોડવા પડે તો છોડીને પણ ઠાકોરજીની કથા સાંભળી લેજો, ભગવાનની કથા સાંભળજો. બપોર પછીના સમયમાં આપ ફ્રી રહેવાના છો. એ સમયમાં આવતીકાલ સવારનું કામ પણ થોડુંક આટોપી લઈએ, જેથી કરીને સવારમાં કથામાં આવી શકાય. જિંદગીની નોટમાં એક વાક્ય લખી રાખજો કે અહીંયા પરમાત્મા આટલો સુલભ અવસર આપણને આપ્યો છે, જો આ કથાની અંદર તમે તમારું કામ મૂકીને આવશો ને, તો હું ભરોસા સાથે કહું છું, તમારા અંતકાળે ઠાકોરજી એના બધા કામ મૂકીને તમને લેવા માટે આવશે. જો તમે પરમાત્મા માટે કામ મૂકશો તો. બાકી એની યાદીમાં બધું લખાઈ જ જાય છે કે હું ધરણીધરમાં આવ્યો તો, હું ઢીમામાં આવ્યો ત્યારે તું ક્યાં મારી પાસે આવ્યો તો હું તારી પાસે આવું. તમે પરમાત્મા સુધી પહોંચો તો પરમાત્મા તમારી પાસે આવે, તમે પરમાત્મા પાસે નહીં જાઓ તો ભગવાન નહીં આવે. તો આજે પ્રભુએ કેટલી કૃપા કરી આપણા પર કે આપણે ભગવાનને, ભાગવતજીને આપણે સામૈયા કરી અને અહીંયા લઈ આવ્યા. મેં પહેલા જ કહ્યું કે તમને વાંગમય સ્વરૂપ મળ્યું છે. આ ભાગવતજી કોઈ સામાન્ય ગ્રંથ નથી, જેમાં સ્વયં આપણા ભગવાન દ્વારકાધીશે 125 વર્ષ આ ધરતીમાં રહ્યા અને જ્યારે પરમાત્મા સ્વધામ ગમન થાય છે ત્યારે ઉદ્ધવજીની પ્રાર્થનાને લઈ અને પોતાનું દિવ્ય તેજ આ ભાગવતજીની અંદર પધરાવતા ગયા અને પરમાત્મા પોતે કૃષ્ણ બોલ્યા છે, ઉદ્ધવ, આ કલિકાલમાં ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ કહેવાશે અને આ વાંગમય સ્વરૂપના શરણે જે કોઈ આવશે એને ભુક્તિ અથવા મુક્તિ જે જોતું હશે એ બધું જ આપવાની જવાબદારી મારી છે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ
ભાવાનુસારે સદા નરાણા.
જેવી ભાવના લઈ અને માણસ ભાગવતજી પાસે આવશે એ ભાગવતજી એની બધી જ ભાવનાઓને સંપન્ન કરશે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ. ભાગવતજી પાસે રોજ અખંડ પ્રભુ આપતા રહ્યા છે. શું આપે છે? તો કહે છે, કોઈ માણસ આવે, પ્રભુ મને ભુક્તિ જોઈએ છે, મારે ધંધો હરખો નથી હાલતો, મારે પરિવારમાં મારા બંને માણસને બરાબર ભળતું નથી, અમારા પરિવારમાં સંતાન નથી થતું, જેવી પણ મનોકામના લઈને આવે પરમાત્મા સંપન્ન કરે. કોઈ જીવ એવો હોય, પ્રભુ તમે બધું આપ્યું છે અને કાંઈ ન આપો તો કાંઈ નહીં, પણ બસ એટલી કૃપા કરો, તમારા ભજન થકી મુક્તિ મળી જાય એવી કૃપા કરે તો ઠાકોરજી. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણા. જે માણસ ભાવ સાથે ભગવાન સુધી આવે છે એ માણસ બધું પામી જાય છે. આજે પહેલો દિવસ, 7 વાગ્યા સુધી કથા ચાલુ રાખીએ તો વાંધો છે કે આજે કેવું છે? આજે 7 વાગ્યા સુધી બરાબર છે? કાલ સવારે 9 વાગે શરૂ કરીશું કથા, પણ આજે પોથી યાત્રાને લઈને આવ્યા છીએ એટલે 7 વાગ્યા સુધી. 7 વાગે આપણે કથાને વિશ્રામ આપીશું. પણ આવતીકાલે 9 વાગે આવવાનો સમય મારો છે, તમારો નહીં. 9 વાગે કોને આવવાનું છે? મારે. ટ્રેન 9 વાગે ઉપડી જવાની હોય તો પેસેન્જર લોકો કેટલા વાગે જવું જોઈએ? બસનો ટાઈમ 9 વાગ્યાનો હોય તો? આમ મારી ભાષા તમને સમજાય છે? તો વાંધો નહીં. જો કે હું ગુજરાતીમાં જ વાત કરું છું. પણ 9 વાગે ટ્રેન ઉપડવાની હોય તો પેસેન્જર લોકો કેટલા વાગે જવાનું હોય? હા, તો જુઓ, યાદ રાખો, આ પણ આપણા જિંદગીની ટ્રેન છે, આપણા જીવનની ટ્રેન છે. અને આ જીવનની ટ્રેનમાં તમારે મુસાફરી કરવી હોય તો તમારે સૌથી પહેલું કામ એ છે કે વક્તા આવે એની પહેલા શ્રોતાઓ આવીને બેસી જાય તો તમને આ ટ્રેનમાં બરાબર યથોચિત જગ્યાએ જગ્યા મળે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ધર્મ નીતિના પાટા ઉપર ગાડી ચાલી જાય છે.
ધર્મ નીતિના પાટા ઉપર ગાડી ચાલી જાય છે.
રામ નામનું નાણું લઈને મફત મુસાફરી થાય છે.
રામ નામનું નાણું લઈને મફત મુસાફરી થાય.
એક રૂપિયાનો ખર્ચ નથી. અહીંયા બેસો એટલે તમને એને કેટલી જગ્યાએ ભગવાનની આ કથા તમને યાત્રા કરાવે. પ્લેનમાં જાઓ ને તોય મોડી પહોંચે, પ્લેન મોડું પહોંચે એટલી ઝડપ સાથે તમને આ કથા થોડી વારમાં યમુનાના કિનારે લઈ જાય, ત્યાંથી એવા ઉપાડે સીધા તમને ગંગાના કિનારે લઈ જાય, ગંગાના કિનારેથી ઉપાડે તો વળી પાછા તમને એવી કથાઓમાં તમને દિવ્ય કુરુક્ષેત્રમાં લઈ જાય, વળી પાછા નર્મદાના કિનારે લઈ જાય. એક ને એક જગ્યાએ બેઠા બેઠા ન થાક લાગે, ન પૈસાનો ખર્ચ થાય, અને તોય એટલી તમને યાત્રા કરાવે હાવ મફતમાં. એવી ભગવાનની કથા આપણને મળી છે. પણ એકમાત્ર નાણું છે રામ નામનું નાણું લઈને મફત મુસાફરી થાય છે. 15 મિનિટ વહેલું આવવાનું શું કામ કહું છું તમને? મારે 9 વાગે આવવાનું છે, તમારે 8:45 વાગે આવવાનું, એટલા માટે કે તમે 15 મિનિટ અહીંયા ભગવાનના નામની તમે ધૂન લેશો ને તો એ જ રામ નામનું નાણું લઈ અને તમે ભગવાનની કથાની ટ્રેનમાં બેસી જાઓ, તમને એટલી અનંતની યાત્રાઓ કરાવશે ઠાકોરજીની. જુઓ, ટ્રેનના નિયમો આપણે પાળવાના હો. ટ્રેનની અંદર આપણે બેઠા હોઈએ તો કેટલા સરસ રીતે બેઠા હોઈએ. ટ્રેનમાં આપણે જતા હોઈએ, આપણા છોકરાઓ આપણી હારે હોય, સાચું કેજો, ટ્રેનમાં એમ તમે એને દોડાદોડી કરવા દો? હે નહીં. કેમ? નહીં વાગી જાય તો, પડી ગયો હોય તો? તો આ આપણી જીવનની ટ્રેન છે, આપણી જિંદગીની ટ્રેન છે. અહીંયા પણ આપણે છોકરાઓ લાવીએ તો એને શાંતિથી આપણી સાથે બેસાડી દઈએ. કેમ? અહીંયા પડે ને આમાં ક્યાંય વિક્ષેપ કરે તો એને પાપનો પથ્થર વાગી જાય છે. અહીંયા કથામાં વિક્ષેપ કરે એને પાપનો પથ્થર વાગે છે. માટે આપ સૌને મારી પ્રાર્થના છે કે તમારી સાથે બાળકોને લઈને જ આવજો, પણ તમારું બાળક તમારી પાસે બેસાડી રાખજો, એને જ્યાં ત્યાં જવા ન દેશો, નકર વળી પાછું માઇકમાં જાહેર કરવું પડશે કે અમારું છોકરું ખોવાઈ ગયું, અને કાં છોકરો રોતો રોતો આવશે, મારા બા બાપુજી ખોવાઈ ગયા છે. અને સૌથી મોટી વાત એ છે, કથા શરૂ થશે, કથા સમાપન થાય ત્યાં સુધી કોઈ જગ્યાએ કથા વિશ્રામ નહીં થાય, કોઈ જગ્યાએ કથા વિક્ષેપ નહીં કરીએ, ચાલુમાં કોઈ જાહેરાત નહીં હોય. કેમ કે આ પ્રભુની કથા છે, અને જે વસ્તુ મોટી હોય એની સામે નાની વસ્તુ ક્યારે એનાથી મોટી ન થાય.
તો આ દુનિયામાં ભગવાનની કથાથી મોટું બીજું કઈ છે નહીં. એટલે યાદ રાખજો, ચાલુ કથા એ કશું જ નહીં થાય. એટલે આપ આપના બાળકોને સાચવીને રાખજો, તમારી કિંમતી ચીજ વસ્તુઓ સાચવીને રાખજો. કારણ કે અહીંયા તો આટલો મોટો મેળાવડો છે, એટલે હવ હવનો વ્યવહાર, હવ હવનો ધંધો કરવા હવ આવ્યા હોય. હા, આમાં બધા પોતાનો લાભ લેવા આવ્યા. જો આપણે પોથયાત્રા લઈને આવ્યા તો બધા પોતાની દુકાન નાખી નાખીને બેઠા છે ને, કેમ કે આ મેળાવડો છે, આમાં બધાને પોતપોતાની આજીવિકા, પોતપોતાની વસ્તુ મળી જાય. એમ અનેક વૃત્તિવાળા માણસો પણ અહીંયા આવ્યા હશે, જેથી કરીને આપણી કિંમતી ચીજ વસ્તુઓ આપણાથી ક્યાંય આડાઅવળી ન થઈ જાય એની ખાસ કાળજી રાખજો બધા. આ કથા તમને સારા ભાવ સાથે જીવનભર યાદ રહે એના માટે સાવધાન રહેજો તમે બધા. નહીં તો 7 દિવસ કથામાં આવશો અને મોબાઈલ ખોવાશે ત્યારે જ્યાં કથા છે ત્યાં કહેવો અમારા ગામમાં એક કથા હતી પણ એમાં મારો મોબાઈલ ખોવાઈ ગયો. આવી તમને કથા યાદ ન રહે એના કરતા જ્યાં પણ કથા હોય ત્યાં એમ કહેવું જોઈએ કે ના, બહુ અમારા ગામમાં એક કથા હતી, અમે બધા બહુ આનંદ કર્યો. આપણે સૌ સાવધાન થઈ અને ભગવાનની કથા સાંભળીએ વાલા ભક્તો. તો પરમાત્માને આપણે આટલા દિવ્ય ગ્રંથને માથા ઉપર લઈ અને ઠાકોરજીને વાતે ગાતે બધા ખૂબ આનંદ કરતા કરતા નાચતા કૂદતા ગાતા ગાતા ભગવાનને લઈને આવ્યા. શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને આ શેરી
સજ કરું ઘેરે આવો ને
આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને આ
સજ કરું ઘેરે આવો ને.
એ મારી શેરીએ પધરાવ્યા ફૂલ મારે ઘેરે આવો ને મારી
પધરાવ્યા ફૂલ મારે ઘેરે આવો ને.
જો વાલા ભક્તો, એક વાત કહું તમને બધાને, તમે પોથીયાત્રામાં હતા પણ ઘણા બધા લોકો એવા હતા કે એને નહોતા ગીત ગાયા, નહોતી તાળીઓ પાડી, નહોતા રમ્યા.
કથામાં જ્યારે પણ કીર્તન આવે ત્યારે આપ સૌને પ્રાર્થના એટલી છે, તાલીઓ સાથે ગાવા લાગવાનું. એવું કોઈ કીર્તન આવે કે એમ થાય કે આ તો ઓહો રમા જેવું છે, તો રમી લેવાનું. અને ભગવાનની પાસે રમશો, ભગવાનની સામે નાચશો, તો એટલું લખી રાખજો કે જિંદગીમાં કોઈ બીજા માણસોની સામે તમારો નાચવાનો સમય નહીં આવવા દે ક્યારે ઠાકોર. ભગવાનની સામે નાચશો તો. મારી શેરીએ પધરાવ્યા ફૂલ, મારે ઘેરે આવો ને. મારી
શેરીએ પધરાવ્યા ફૂલ, મારે ઘેરે આવો ને. આ શેરી વડાવી સજ કરો ઘેરે આવો ને.
આયુ તારા દેશુ તમને ઓરડા ઘેરે આવો ને તારા
દેશુ તમને ઓરડા ઘેરે આવો ને.
તારા દેશુ તમને ઓરડા ઘેરે આવો ને.
દેશુ તમને ઓરડા ઘેરે આવો ને.
ભોજન દેશું તમને લાડવા ઘેરે આવો ને.
દેશુ તમને લાડવા ઘેરે આવો ને.
ભોજન દેશું તમને લાડવા ઘેરે આવો ને. ભોજન
દેશુ તમને લાડવા ઘેરે આવો.
ઓઢણ દેશું તમને ઢોલિયા ઘેરે આવો ને આવો. ઓઢણિયા દેશું તમને ઢોલિયા ઘેરે આવો ને આવો.
ફેરી વડાવી સજ કરું ઘેરે આવો ને. શેરી વડાવી સજ કરું ઘેરે આવો ને. શેરી વડાવી સજ કરું ઘેરે આવો ને.
શેરી વડાવી સજ કરું ઘેરે આવો ને.
શેરી બનાવી સજ કરું ને ઘેરે આવો ને. મારી શેરીએ પધરાવો ફૂલ, મારે ઘેરે આવો ને. મારી શેરીએ પધરાવો ફૂલ, મારે ઘેરે આવો ને.
શેરી વડાવી સજ કરું.